આખો દાડો ખા ખા જ કરું છે ને એક તો આ બીજું ઉભા નહીં રહેતા, શીખર ચોઈ જાસી હવારના. આ એક તો મારકણું થયું ને થાપાયો તને પાછું ઓઠે લઈ જઈ. હમણાંથી પાછો કાળ સડાતો રહે છે પાછો હમારે તો બધાય.
મારા પીછો મેલવાય પૂરી લાવ્યો ને તો ઠેલોય ગોઠલો લઈ મૂર્ખો. અને પેલી એક તો પાછો કાળી બેડી વાળી ભાઈ તો એટલી બધી ભીડ ને તો ઠેલોય મુવો લઈ પાછો વળ્યો. તારું થાય તાર તને ખબર નહીં ભાઈ કાળી એ તે હું પેસે યારી. કાકા, એ લેકડો માર લેહરો જોઈ જા.
કોણ છે, કોણ છે આ શાલ ચુંગી જેવો અવાજ કાઢે છે?
હું ઓવે ઓવે,
ભાભી તમે ચમ આવતા રે કોનુડો ગાવા ગયા તા ને?
તારા ભાઈમાં જો લગીને ઠેકાણું છે?
ના.
બુદ્ધિ નો ફરેલો માન મૂકવા આવ્યો, ઠેલો લઈને આવતો રહ્યો, ઠેલો લેવા આવીશું.
એવું?
ઓવે,
ઉભા રહો, હું લાવું લાવું તરત જ.
બધો એ તો બોલવા માંડ્યો કે એટલે તને તારા લુગડો તો બોન નહીં. લઈ ઠેલો લઈ લઈને પાછો જ આવું છું.
લ્યો જો આ સુખ
એ તાર ભાઈ આવે કહેજે કે ઈ તો જ્યાં પાછો.
હારું, સુખ શાંતિ રમજો કોનુડો હો.
એ હો.
એ હારું. ભાભી, અમાર ભાઈએ પૈસા પૈસા આલ્યા કે નહીં આલ્યા?
હા, પૈસા તો ઘણા આલ્યા હતા, પણ આ તો લુગડો ઠેલો બિહાર્યો તો.
તો હમણે 15-20 દાડા, 15-20 દાડા રહીને આવજો, 15-20 દાડા હો.
હારું,
ઢોરાની બોરાની ચિંતા ના કરતો, હું છું.
એ હારું, કહેજો કે 15 દાડા રહેવાનો છે.
એ હારું હાલો.
લે આઈ ગયો પૂછો. લે મારો ફોન ફોનમાં. સરપંચ
ઢોરના પૈસા આલવા રહેવું તું.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
પૈસા બરોબર છે, પણ તમારે બરોબર છે, પણ મારે
થાજી રહ્યા થાજી.
મારા પૈસા
પૈસા ના હાલો છે.
દેખાય દેખાય. પાણી બીજું મગાવો તાણ હડો.
જઈ
જ્યાં
કોણ ચાઈ ગયું?
તમે ચાલ્યા
હું તો હમણે આવ્યો.
તો તાર ભાભી ક્યાં ચા મેલી હે ગયા
ઈ જો ચા મેલી તો હમણે આયા તા તે લુગડા લઈને પાછા જતા રહ્યા.
ચાલી વળી.
હમણે મેં તો એમે કીધું કે 15-20 દાડા રહીને આવજો.
એટલે પણ શું કેમ બાપુ કઈ છે એમ છે કહેવાનું તો લુગડા લઈ ગયા છે.
ચમ હવે લુગડા બુગડા બધું આલ્યું પર ઠેલો ભરેલો હતો નહીં રહ્યો.
લુગડા ઠેલો લેવા આયા હોય તો ઠેલો જ લઈને જોઈને.
તું લુગડા જોઈ જોઈને તો દાડા કાઢતા હતા, ના તો વળી આવીને જતા રહ્યા છે.
તો હવે શું થાય?
પણ તારે કહેવું તો હતું કે આયા આવી છે.
પણ તમે ચો હવારના ઘેર પેલા છ્યા તા, હળી ગયા તા તે કહું.
તું અમે તું છે તું ગોટા જ વાળા બધા હવે રહેવું તું ભાડું.
હું તો એમ કરો, હવે અમે હવે આપણે દાડા કાઢવાના છે, હાલ હોય તો સી તો નહીં જતા રહ્યો લુગડો લઈને પાછા.
ખરી વાત છે.
પણ આ ઢોરાનું શું થાય હવે? વળી શું કરશો છે?
ઢોરાનું જ ભયા મેં કીધું તું કે હું અભાડી આવ્યો.
શું અભાળી જાય બાપુ, માને મોઢું ના જોવા દીધું.
હવે જે થાય ખરું. હવે આપણે કેમ કરો, આપણે ધતો ને એવાનો કોનુડો ફેર કા.
ઓએ ઓએ
હા,
એટલે સરપંચ શું પણ
ભયા ભયા મુએ રમ્યો નહીં હો પાવો.
તો કોક વિહારે પડે કોક
કોક મૂડ મૂડ મોઢું તો વતાવા તેમાં તો ઉગ્યા હતા, મોઢું
પુરઈ
મોઢું તો
એ ના જોવા દીધું.
પુરઈ વાત, એક વાત કહું, વરસાદની સીઝન છે ને કોનું બાપજી નું રમશો ને અમે તો વરસાદ વળી વરસાદ
હવે તમારું જોજો દર્પણમાં. હા હા,
ભયા
વળી ખેડૂત ને શાંતિ થાય.
એમ તો મુહૂર્ત થયું છે થોડું થોડું.
હા
ભયા આવી શું મોઢું જોવું છે તમે?
ફેર પાછા આડો રંબા તો.
ચારી વાળાથી તો મોઢું જ જોવો છો ને.
મને તો હવે પૂરે આખું રમવાનું નથી ગમતું. વળી આયા જતા એવું ખબર તમે પણ તારા ઘડીક તો એવું તું કે ઘડીક રો ભાભી
પુરઈ પુરઈ વાત કહું, પુરઈ પેલા દેશી ગોણા ગાય ને એટલે વિજુભા બધું ભૂલી જાય.
અરે
પેલા
નથી ભૂલાય. એમાં તો હવે આ લુગડે લઈ ગયેલું પૂરે
પેલું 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 આપણે પેલું ગા
ચીવ ચીવ
હા,
લુગડે જોઈ જોઈને તો દાડા કાઢતા હતા, વળી લુગડે લઈ ગયા હતા એ જતા.
લુગડા જોઈ જોઈને તો દાડા આયા છે કાઢતા હતા.
દેખાય
રમવું છે.
હવે રંબાડો પાછા તો.
એ દેખાય, તમારે પસા પસા લેવાના છે
હો હો સાઈ એલે પૂરતો ફેર તો.
તો કશો વાંધો નહીં, હો ના હો પણ હડો તમે હતા અહીંયા નહીં
હો ના હો, ઓવે હડો આપણે ફેર રમો.
સરપંચ હેલાર ઉદલણ નહીં આવે હો મને જાવું હોય તો હવે રમવા, હવે રમી કહેવાનું તો હવે તો
તો શું આવશે? તો ગોણો ઢોલ વાગશે ને.
ઠીક આવીને જતા રે
તો આપવામાં આવશે પાછો.
હા પણ એ તો હવે તમે હવે બધી હડજો, તમે હેડવાન કરજો.
સરપંચ આવે છે મને તો કોઈ થાય
તમે યાદ આપો તો
એ પેલું ઘાયલ વાળું
મને નથી.
બે ફુરવે મારો.
ગાવું છે બીજું પાવ એટલે મારા ભયા હોય લે ઘાયલ વાળું.
અમને તો કોઈ એ બે નથી રે, ઢોરાઈની ચિંતા નહીં મારે. હવે શું કરવાનું કહો?
કોઈ શું કરવું નહીં, આપણે તો હેલાર છૂટા છેડા આલ દેવા છે.
એ કોકનું ઘર ના પગાવાય, કોકનું ઘર ના પગાવાય.
એ એ એ મારા ભાભીને કેમ કાઢવા બેઠા છો?
તાણી તાણી તો ઠેલો લઈને જતા રહ્યા.
મારું
ઓવે તમે તો તેમાં છૂટા છેડા લેવા
બીજું બા
તાણી
પેલે રોડે રહેતા નહીં નોકરી રાતના અહીંયા તેમાં મને લાગે આ તો હવે છૂટા છેડા લેવા તેમાં અમારો હમા આપણે તો જાણે 12 મહિને કોણ આવે એટલે હું અહીં આવતું રહેવું, ડૂસીઓ નથી રહેતી.
હા, ઉડી વસમાં મત લાવજો. આપણે આ જગ્યા આવી ગઈ એમ.
ઓય તો હરખ નહીં હમાતો, ઓય હરખ નહીં હમાતો.
આ લેબડો નસીબદાર છે લેબડો.
ઓમો
અને આપણે ધારે છે કે પણ આવી ગયો
પુરાઈ વાત કુ, એલદાર ગમે એટલો વરસાદ આવે ને તો ઓયથી ખાવું નહીં હો.
હા હા,
રમતે રમતે પેલી ફેર તો આર્યા દોડી જાય, એમ ના ચાલે પાછું.
મારે ખાતા છે. ના, એ તો
સરપંચ. તમે શું પૈડ પૈડ કરો?
તાર વસૂલ કરવા
એટલે પૈસા બધા ના રાખો પણ આ ઢોલવાળા ના રાખો પૈસા.
ઢોલવાળાના ના રાખે, પણ મને આપણને ઢોલમાં એક નહીં ગમતું હો પાછું, વગાડતે નહીં આવડતું બૈરો બેર પાછું.
કેવું તો હેલાર તો
એનથી હું નેહારની ઢોલકી વગાડતો ને તો એ છોકરા રમવા મળતો.
અલ્યા તું લાવજે,
આપણી સરપંચ
હેલાર તમે વગાડો.
લેજે
મારે વગાડવો છે, હું અમે ગામમાં તો
લ્યો
એટલે તને કને શીખડાવે છે આ ખુમલે?
હાથે જીજો હાથે.
તમને મોલ્યા ફેરે વગાડ્યો તો ગોમમાં પૂછતા કે ઢોલચો વાગતો ત્રણ જેડી વાળો તમે પસાની બૈડા ભાઈ નાખ્યો.
ત્રણ જેડી તમે વગાડો, તમે ત્રણ જેડી તો.
બીજું બા સાવામાં તો હાસી ના તમે હરખમાં દુઃખમાં વગાડ્યો તો શીખે હરખમાં
ભૂલી જાતા
ખબર છે ત્રણ જેડી તમે.
વગાડ્યો તો.
સરપંચ જેડી નાખો તાણી હેડો.
હા લ્યો
અલ્યા ભોય નહીં કેતો ઢોલમાં જેડી કોમ નાખો કી.
કણાણ દઈને તું બા
અલ્યા એમ કહો કે વગાડો લ્યો તાણ.
હળવે હળવે
ચીવું પેલું દવા દે. હા,
પણ મોરે થવા જતી નહીં. મોટી માં હોય થાય મોટી માં તો મેં તો.
પાછી નીકળી
મોટો હેડો
વનમાં કોનુડો
હોવે
જવા દેડો.
અલ્યા ગોકી હાડો યાર મારો.
પણ તમે વગાડો ખરી પગ ઉપડે હું.
વગાડો હડો.
ઈ આવતો રે.
એ વનમાં કોનુડો દાતણ મંગાવે,
વનમો કોનુડો દાતણ મંગાવે,
એ વનમાં દાતણ જોથી કોનુડો મારી ચેડે પાડ્યો છે,
વનમો દાતણ ચોથી કોનુડો મારી ચેડે પડ્યો છે,
ચેડે પાડ્યો છે સોગાળો નખરાળો હટીલો મારી ઓઢે પડ્યો છે.
ચેડે પડ્યો છે નખરાળો હટીલો કોનુડો આ ચેડે પડ્યો છે.
એ કોનાને વહુ પાળી રે બાલો બથોટલા વાળી રે.
કોનાની રૂપાળી રે
એના કરતા અમારે રૂપાળી છે. કોનાની કોનાની કર્યા વણો
અલ્યા તમાર કોનો તમાર ભાઈબંધ કોનાની વાત નહીં કરતા,
તો તમારે કોઈ વખાણ કરવાનો?
તાણી
ભગવાન કૃષ્ણની વાત કરે છે.
ભગવાન કૃષ્ણ
હોય એનું કો એની રૂપાળી રૂપાળી અમારે રૂપાળી છે એમ.
રાધાની. પૂરે તમે ગાજો, આ તો નવું નવું અફોરસી ભાઈ.
એ તો ખબર છે.
તો વળી પાછું તમારી કોનુડો દાંતણ મંગાવે.
એમ તો એના કરતા સોટલા વાળી ગો લોબા લોબા.
કોનાની વહુ પાળી રે, કોનાની ઓટલા વાળી રે.
એ તમે
હવે તો તમે હજાર તો મને તો નથી હેડાતું, હું તો સાચો કેડિયમ હવે.
તો હારું કોનાનું ગીત ગુજો.
હો
એ ઓટે વાળું તમારી ક્યાંય ને જાય તે દમ તમારી હારે હા.
મોતી વાડું તમારી કેડે વળી જાય.
કેમ
બસ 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 બસ.
બંધ કરતું પેલા તમે
શું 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 શું?
ઓકે, નંબરની બિલકુલ ના પાડી છે 8 મહિના ચોથી નમે
મન કેમ?
ચમ અલ્યા હવે આ શું ઓપરેશન કરાવ્યું છે પૂરે?
ના ખબર નહીં.
ઓવે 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 મણકો કાઢી ગયા છો.
મણકો ઘટાયો
એટલે અમે તો અમારું ગોણું તારી જે વાત કરે છે.
હા.
તો પણ અમારે થોડુંક તો આમ વળવું કે નહીં?
જો
શું ગોળવું કે નહીં? હું એમ નહીં એમ જો સવાલ કા એમ નહીં એમ નહીં.
તો
તું વગાડ દે ઢોલી પડી.
વગાડ તું વળી બીજું.
એ હાલો રે હાલો મારે હાલો રે રૂપિયા
આલો રે આલો મારે આલો રે રૂપિયા,
ગંગા જળનું પોણી જે વાલા પરા.
એ ગંગા જળનું પાણી રે મારા વાલા, આલો રે આલો તમે રૂપિયા રે.
એ
ગોકુળમાં કોણ કોણ જાય રે દરિયા લાલા, ગોકુળમાં કોણ કોણ જાશે હો દરિયા લાલા. એ બીજું બાપુ બા હેડા હેડા.
એ રાજુડે ને સોંદરી બેઠા રે અવાજ તો
તારીને સંતારીને સાથ
એ ગોડાના વીણમાં વાલા બોલા બોલા.
તારી લેવા
લાલા
એ કાળુડા નાગના ને તરાર કીધા.
હે કાનુડા નાગના ને તરાગી
એ હળવે કોન મખણ વેરા.
વનમાં કાનુડો માખણ રે રાવે.
એટલું કીધું ને કોણ ગોવાળીએ પેલા કીધા છે.
હે એટલું કીધું ને કોમ હે રાખવાળી હોય એલા સાડા રે. હે શું ભાઈ આઈ
ખમા ખમા.
હા, હું ભગવાન આવ્યો, હાજરે હાજર કોનુડો આવ્યો.
સંભળ ઉભે, સંભળ ઉભે. બાપા રે, શાબાશ.
પણ એ વપડો વપડો, જલમ તો રાતે 12 વાગે થાય. આ ચિયો કોનુડો?
એકે ટેમ નો અત્યારે.
હા હા,
એ તો સાવા ગયા. હું તો વળી કીધું વગાડો
તો વગાડું.
વગાડ ઢોલી વગાડ.
વગાડો, માલ મંદી કીધી કે આયા રા.
ના, એ જલમ 12 વાગે થાય.
એ પાદરની ઓંબલી હેઠે હે પછી પાદરની ઓંબલી હેઠે
હોય પ્યોરે ના મો હોય તેરે.
અલ્યા કોણ કોનુડો છે ને પાદરની ઓબલી છે ને કેમ કહેવાનું હતું?
તો
તાણી ડોચી પાદરની ઓબલી છે એરું ગીત ગવાય હોય
તો નરેશ કનોડિયા યાદ આવ્યો.
આરો પેલો આપણે જૂના વિડીયો ના કહેતા બધું નરેશ કનોડિયા કીધો ને એટલે બધું હુજી ગયું.
જૂનું. તમે ઊંઘમાં આવ્યું હુણું આવ્યું હોય એરી ના કહેવાય ને કે
એમાં યાદ આવી ગયું વચ્ચે મને.
હે ભુરાઈ ભુરાઈ, બીજું સડાવજો ચાર દિશામાં પોચ.
વેસુડો વાળે માંથી આયો, વેસુ વેચા ભર્યો રે. વેસુડો વાળે
વેસુડો વાડમાંથી આયો વેસુ વેચનો રે.
વેસુ વાળે માંથી આયો, વેસુ આવડો મોટા રે.
તમે માર સાઈડમાં આવો ને યાર.
લ્યો
વળી કોક નવું.
તમે હારું ગાવ. પેલું હમણાં ગીત હેડે ટ્રેન્ડિંગમાં, તમને ખબર હે?
ઓવે ઓવે
આજુબાજુ બાજરો રમાપીર નો આશરો.
ઓવે.
હા
હા, એટલે તમે હરે હરે ગાજો હો.
હે આ શેતર કનું એટલે ગોકી
હા,
અલ્યા તમે ગો કે
પૂરી ગો હેડો થવાની
ગજ
હે આજુબાજુ બાજરો રમાપીર નો આશરો.
હેડો ફેર હવે કો
આજુબાજુ બાજરો રમાપીરનો આશરો.
હે
આ શેતર કનો, આ છે એરંડા કના, આ આયડુહા કના,
ઉકાળું ઉકાના અલ્યા આ ડોબાના
આ ઢોલ કનો
એકાનો
દેખાય નો દેખાય નો. હે
દેખાય
આજુબાજુ બાજરો રમા તારો આશરો.
તો પાછો બાદરો.
હે કુવાની કોઠે સાધુડા પધાર્યા, બેની મને પોનીડો પાવ. હે ગુરુ વિના ચમ રહે ભાઈ, હે ગુરુ વિના ચમ રહે ભાઈ.
હે ઘર દિશામાં દરિયો પોતે છે કરે સાંભળ્યો તમારે કનો નાત રે દાદા કે
ચાર દિશામાં ઉદય. અરે તમે રાગ બગાડી નાખો આખો મારો.
તો મારો તો તમે વાપરતા જ નહીં. મકોડા કાના ગાજા, મકોડા કાના ગાજા, પાસે રહીને ઘટાયા હરી ગાજા ચાર મકોડા.
પુરાના પુરાના
એ પાહે
વગાડજો પાછું
તો આટલી ગળા શું વગાડતા હતા એમ?
ઉતાડું.
એ તો તમે ગાતા હતા એવું વાગે.
લ્યો લ્યો જેડી નાખો. રોમા તારી વાડી મકના સે રોમ તારી વાડી મકના સે વિવાહ, રોમ તારી વાડી મકના સે વિવાહ, રોમ તારી વાડી મકના સે વિવાહ, ઉંગાળજીના વિવાહ વિધુ ભાને ઉજાગરા, ઉંગાળજીના
આવું હોય, આવું હોય.
ના હોય પણ ગવા દ્યો.
વિવાહ વિધુ ભાને ઉજાગરા.
આશા ભરાને અમે આવી અને મારા વાલે રમાડ્યા રાસ રે, આલ આશા ભરી રે.
અરે અરે, કોનુડાના એવું ગવરાય, કોનુડાનું કોનુડાનું ગાય છે.
આ
હા,
આ શેર માળ્યા કોનુડાને જો આયા જમના તારા વિધુ પમાર તમારી કાઢ્યા.
મારી મેડીનો રંગ ઉડી જાય રે સૂરજની માથકો.
હે ભુવાની મેદી નો
ગોકુળમાં જાય તો ગોટાળા વાળો છે, ઉડે છે.
હા, ગાદો ગો
કદી આવડ્યું જ નહીં હમી રીતે ગાતે.
ગો
તું ઢોલી પૈસા તને નહીં હેલવાના કદી એ.
ગો પૈસા મારે લેવાના છે,
એટલે બાપા હું ઢોલી નથી,
તારી
ઢોલી આર્યો છે.
દેખાઈ છે, આવો નતો આવડતો એટલે વગાડવા દીધો.
ગો તમે લેવાના છે. તમે ગાવું હોય તમે ગાદો.
તો તું શું મુશીમાં લીધો છે ગળો?
ઉડાન સડ્યો પાછો ફૂટી જાય, હુરું પોણું
પણ તું
ના કેમ છે મને આલજો,
પડશે.
હમું ગાતો નથી, તમારે ના કેવું
તમને
મને આલજો.
પડે.
નહીં આવો, તમે તો કેડીઓ હમણાં પલળી જાય.
ના ના, હાલો ભરાઈને હાલો.
તમે ગોણું સારું કહો.
તમે ઘડીક ગાજો.
પેલું આ એ કોના આ હીરું ગાદો,
તમને હું મારે એકલો હું નહીં કોઈ પેલા
આ એ કોના
તમે ગોહડો હું ચેડે ગુ.
હેડી વળી ક્યાં આવશે પેલા
એ તો આવશે આમ કોનુડા પછી.
એ તો આપવું હોય છે તો આવશે ને કે કોઈ નહીં. આ મુએ 15-20 દાડા કીધા છે પાછા.
તો તમે નડ્યા જ જોઈએ નહીં. શું કામ કીધું વળી?
આ એ કોના આ કોના આ ભુરાઈ.
કીધું તમે કે કો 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 ગોકી
ફોન લઈ આલો હોતે નંબર.
ગોકી
એ ગોકુળ મથુરામાં વાજી મોરલી ને, ગોકુળ મથુરામાં વાજી જટ
વાજી રે ગોકુળ મથુરામ વાજી લા મોરલી, ગોકુળ મથુરામ વાજી રે. હે
તાને કહેજો વેલો વેલો આવશે ને આજે ગોકુળ
વનરા હે વનરા વનમાં રસ રમે ચાર ગોકુળ ને કોનરે વાલા.
વૃંદાવન મોરા રમે ચારે વનમાં રે વાલા.
હે રસ રમતા અઢૂણી ખોવણે વાલા.
એ રાસ રમતા ડૂડી ગોણી રે હો દરિયા લાલા
હે જણી વતો આલે કોના પેલું મંગળ ભરતું વાલા.
તડી હોય તો આલે ગોલા.
અઢૂણી ખોઈલી. તું તો મને કીધી જડી હોય તો આઈ.
તો પછી મુચ્છું કુદાણી રીકું
એ તો ગાયેલું છે.
અલ્યા તમે ભુરાઈ તાલમાં જબર લાવી તું, પણ તમે બગાડો છો.
એટલે આ તો મારા
એ પેલું બગાડ છે એટલે મારે પેલું સડાવું છે આવી.
અમુ તાજી કે ખોઈ હોય તો આઈ પીધી માર પાસે જોઈએ છે.
જડી હોય તો આલી કોના
એ તો જડી હોય જ કીધું તું બાપડે.
કોનો કીધો તો
ઓવે
ભંતાણી
મેં કીધું મને કહો તમે.
ના ના કોણ બગાડ છે?
આપણે પેલું ઊંસા લેબડા વાળું સડાવું છે.
હા સડાવ.
લ્યો વગાડો. હે ઊંસા લેબડા માત ભમરા મધ બેઠું રે, ઊંસા લેબડા માત ભમરા મધ બેઠું રે, વિધુબાના ઘર માથે ભમરા મધ બેઠું રે. હે વિધુબાના ઘર આગળ ભમરા મધ બેઠું ઊંસા લેબડા માથે ભમરા મધ બેઠું રે. પુરાને તો લુંદે લુંદે વાજુ રે ભમરા મધ.
પુરાનો તો લુંડે લુંડે રે ભમરા.
બધું મુઠું હો જઈ પુરાનું ભમરા મધ.
તમે તાર તમારે જે કરવું એ કરો.
આઈ મુંબઈ નો માલ લાઈ, ચપટી ભર્યા સોખા ને રે લગાડી આઈ.
હવે લાયો મારો ભાઈ.
આઈ ચપટી ભર્યા સોખા ને રે લગાડી આઈ. હો પ પ પ પ પ પ પ પ પ.
આઈ ગયો, આઈ ગયો. સરપંચ, બંધ કરો. સરપંચ, પેલા
શું છે?
શું છે લ્યા?
ઓર્ડર આવ્યો, મારા ઓર્ડર.
શાનો?
ચલો.
પેલા મારે બીજા જવાનું છે, ઓર્ડર છે.
તો ઓય ઓર્ડર લીધો એનું શું?
એનું શું?
ઓર્ડર પતી ગયો, ટાઈમ થઈ ગયો.
વાસમાં શેનો ટાઈમ?
તમને 4 કલાક કીધેલા હતા.
4 વાગ્યા.
બીજું બા ના મળે.
કોઈ ટાઈમ નહીં હોતો.
જો
ના કેમ મળે?
પૈસા
હામો રહેજો ને કે ઢોલની બોલ ફોડી નાખે હોય નોય પાછો.
ઢોલ છે ને ફોડો, કઈ રીતના ઢોલ ફોડો એટલે?
ફોડી નાખે હું તો પાછો.
સરપંચ, ઢોલ કાઢો તમે.
શાનો?
કેમ શેનો એટલે ઢોલ મારો છે.
તો પૈસા નહીં મળે ભયા.
ઊભા રહેજો, પૈસા પેલાના બાકી છે.
પૈસા 100 રૂપિયા લાવો તમે.
હું તો ભાઈ દીકુબા તમે વધારાના દાડે આવ્યું.
બોલો.
તમે
ના, પૈસા મારે રોકડા જ જોવી, વધારા બધારા કોઈ નહીં.
તમે ફોન પે કરો પર હોય તો તમારા પાસે.
હું ફોન ઘેર મેલીને આવ્યો છું, હું ફોન પે ઘેર જઈને કરું.
હઈ
એ માર ના જોવાનું,
અને હું નાવા બેઠો તો પાકેટ ઘેર ભૂલી ગયો છું.
હા,
નાવા બેઠો તો પાકેટ ઘેર.
અને હું ઓઢેન શેકડા આવીને તાણ આલ્યો.
હાલ ના મળે.
મારા પૈસા જોઈ, બધું માર નહીં જોવાનું કશું.
પૈસા પણ તમાર શું તો ઓર્ડર પૂરો કરો હોય.
હા,
હા,
પણ 4 વાગ્યા ઓર્ડર, મારે બીજો ફોન આવ્યો છે
શાનો?
એટલે આ લાવજી ઢોલ, તું લાવજી.
ઢોલનો. લાવજો
આબરૂ પાળા મારી ઉછીડી ગયો.
ઢોલ. ચલો ઉછળો પણ એમને તમે
ઉછેડી મેલો.
લે તાર
ઢોલ મારે શું લેવા ઉછળો? તમને
પણકું બણકું ફોડી નાખ્યું.
તાણી પૈસા લેવા,
ઢોલ પૈસા
ફેર નહીં આવે.
પૈસા વધારાને
લેવાના.
ફેર છે ને ગાહો કોનુડો?
કીધું તો હોભળતા નહીં.
તમને તો જીવતે જીવડા પડશે આવડા નાવડા.
તમે ફેર છે ન ગાહો?
પૈસા લાવો તમે.
એટલે ગાવા છે તો લાયો મુઠ્ઠી રોમ વાહતો ન ઝાલી તો નકે શેકલી લાયો નકે ઠીક લાયો ઠીક દિલ્હી દિલ્હી તો લાયો દિલ્હી
શ્યામણે.
શેમોણે ની લેમ શરો.
એ તો રિસીપ આલ્યો.
જાય હોય તો હવે શીખ, તું શીખ લેવાય હવે.
હવે હવે વિવમ નહીં આવે.
પણ વિવાહ હવે કનાસી?
હવે વિવમ નહીં આવે.
પણ કનાસી?
ચમ?
આ તો ઓઢો મારવાન છે.
હા,
હા, અને તું હવે ઘણી જિંદગી કાઢવા નહીં, ખાલી પરણવાન મારી એકલાન છે હવે. ચો વાત રે.
અને આ તો ડોશીની ડોશીની ચિંતા મરી જાય.
હવે આવો બલી આવજો લેવા હવે.
ના હવે તમે ફોન કરીને ડોસી લઈ આવો હવે.
યા વળી ગયો ભાઈ.
હા
અમે પૂરાઈ નેટ હરખમાં લાયા હતા.
પૂરે હવે તમારે રમવું હોય તો રમજો ને કે કોઈ નહીં. હું તો હતા તારી નાઈ અને જતો રહું હારી.
હા,
અમારે તો હોજ લઈને ભેળા રમશે તો કોનું નથી રમવું જો.
પણ ભયા ભેગું નહીં રમવું.
ભયા, હું આવું અંગાજ.
તો કોનુડો રમજો તમે તમારા હારે. હા,
પૂરાઈ આપણે વાત કુ
શું કેવું?
વાંદુડો તો રમી ગયા પણ રમશે આ ચમનું ચિયા
હા, પણ પેલા ખબર છે રાત દાડો ફરી ચીડી.
ઓય હેડ તો નહીં રમવું બાપા, પૈસા ભાત જોડે.
હા હા, આપણે રમવું જ નથી. આપણે કદી એમાં આયા નહીં ને આવવું નથી.